જય માતાજી, જય ગુરુદેવ. ઘરના દેવ જાગૃત કરવા હોય તો આપણે આપણા કુળદેવીની કૃપા જોઈએ, ગુરુદેવના આશીર્વાદ જોઈએ અને સર્વપ્રથમ માત પિતાના આશીર્વાદ જોઈએ. મિત્રો, ઘરના દેવ ત્યારે જાગૃત થાય જ્યારે આપણે જાગૃત થઈએ. જેનો ઘરનો મોભી જો જાગૃત હોય, જાગતો હોય, ચેતન હોય, તો એના દેવ પણ જાગૃત હોય, ચેતન હોય. માણસ જો ઊંઘતો હોય તો એનું સર્વસ્વ જીવન ઊંઘમાં જ જતું રહે. એટલે ઉજાગર આપણે થવાની જરૂર છે, આપણે ભક્તિ કરવાની જરૂર છે, સાચા હૃદયના ભાવથી માને ભજવાની જરૂર છે. તમે જે ફળ મેળવવા માગતા હોય, જે કામ ધાર્યું હોય એ કરવા માગતા હોય, જીવનમાં તમે જે સંકલ્પ લીધો હોય, જે તમારું લક્ષ્ય હોય એના સુધી પહોંચવા માગતા હોય, પણ તમે થઈ ન શકતા હોય, કારણ કે કૃપા નથી, કોઈ તમારી પાછળ કોઈ શક્તિ તમને ધક્કો નથી મારી રહી, તો સમજવું કે તમે એકલા છો. પણ અચાનક જ જો તમારું બધું જ કાર્ય સફળ થવા લાગે, તમે અચાનક જ ધીમે ધીમે આગળ વધવા લાગો, તો સમજવાનું કોઈ ન કોઈ શક્તિ છે કે તે તમને ધક્કો મારી રહી છે. આ બ્રહ્માંડમાં, આ સૃષ્ટિમાં, આ દુનિયામાં કોઈ ન કોઈ એવી શક્તિ છે કે જે તમારું જીવન ચલાવે છે, તમારું શાસન ચલાવે છે. અને અચાનક જ જો તમે આગળ વધવા લાગો તો સમજી લેવાનું કે તમારા કુળદેવી જ હોય અને એ જ કુળદેવીને જગાડવી હોય, તમારા ઘરના દેવને જગાડવા હોય તો મિત્રો તમારે પોતે જાગવાની જરૂર છે. દુનિયા શું કરે છે, ફલાણો શું કરે છે, ઢીંકણો શું કરે છે, કોઈનું કોઈ વિચારવાનું નથી. માત્ર તમારે ને તમારું કુળદેવીનું જ વિચારવાનું છે. તો તમે અત્યારે કોઈ પણ વાવેતર કરો અને સવારમાં એનું ફળ માગો તો ના આવે. તમારે ડિગ્રી મેળવવી હોય તો પણ ભણતર ભણવું પડે છે. તમારે કોઈ સારું કાર્ય કરવું હોય તો એ પ્રમાણે એનું કર્મ કરવું પડે છે, ત્યારે જ લક્ષ્ય સુધી પહોંચાય છે. એટલા માટે જે સપનું તમે જોયું હોય, તમારે શું બનવું છે, તમારે શું કરવું છે, તમારે કઈ પોસ્ટ મેળવવી છે, તમારે કઈ જગ્યાએ જવું છે, એના માટે તમારે એડ્રેસ નક્કી કરવું પડે કે મારે આ એડ્રેસ ઉપર જવું છે. તો એ પ્રમાણે તમારે માર્ગ મેળવવો હોય, એ પ્રમાણે માર્ગ ઉપર ચાલવું હોય ત્યારે જ એ રસ્તો મળે છે.
તો મિત્રો, જે મંજિલે જવાનું છે તો મંજિલ બધાની એક છે, પણ રસ્તાઓ બધા અલગ અલગ છે. કોઈ રામ નામ બોલે, કોઈ મહાકાળી બોલે, કોઈ હર હર મહાદેવ, કોઈ જય શ્રી કૃષ્ણ, કોઈ રાધે રાધે, કોઈ bholenath, જય હનુમાન દાદા, જય બજરંગબલી, જય ચામુંડા, જય શિગોતર, જય મેલડી, જય બહુચર, જય ચામુંડા, જય આશાપુરા, જય મોગલ, જય ખોડિયાર. દરેકની ભક્તિ અલગ અલગ હોય, પણ જેના હૃદયમાં રામ જાગૃત હોય, જેનો આત્મા શુદ્ધ હોય, જેનું મન ભોળું હોય, જેના નિસ્વાર્થ ભાવની ભક્તિ હોય, જેના મનમાં સર્વ જગતના ભાવ સારો થાય, બીજાનું ભલું થાય એવો ભાવ હોય, એના પાસે દેવ ઢુકડું હોય, નજીક હોય. તો આપણે આપણા ઘરના દેવ જાગૃત કરવા હોય ને, તો આપણે આજે રામ નામ બોલવાથી ન થાય, આજે કુળદેવનું નામ બોલવાથી ન થાય. તમારે દરરોજ સવારે વહેલા ઊભા થઈને નિત્યક્રમ પ્રમાણે સ્નાન કરીને, સ્વચ્છ કપડાં ધારણ કરીને માતાજીના જે તમે દીવા પૂજા પાઠ કરતા હશો એ પ્રમાણે કરી જવાનું છે. પણ તમારે દરરોજ એક એવો નિયમ બનાવો કે હે માં કુળદેવી માં, તારો મારે મંત્ર જાપ કરવો છે, તારા જાપ જપવા છે, તારું નામ લેવું છે. એ પ્રમાણે તમે દરરોજ દસ મિનિટ, વીસ મિનિટ, અડધો કલાક, કલાક, તમે જે સમય નિશ્ચિત કરો એ પ્રમાણે તમે કુળદેવીનું નામ લઈ શકો છો. તમે જે દેવી દેવતાને માનતા હોય એનું નામ તમે લઈ શકો છો. રામ નામ લઈ શકો છો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. તમારા મનમાં જે જેની પણ ભક્તિ કરવી હોય, જે દેવ જાગૃત કરવું હોય એનું નામ તમે સ્મરણ ચાલુ કરી દો. આજે દસ મિનિટ કર્યું તો કાલે પંદર મિનિટ, પરમ દિવસે વીસ મિનિટ, પણ એક એવો સમય નક્કી કરો કે રોજ અડધો કલાક જ કે રોજ કલાક જ, પણ દરરોજ દરરોજ તમે એક એક કલાક તમે માતાજીનું ભગવાનનું નામ લેવાનું ચાલુ કરો. પછી તમારામાં ઓટોમેટિક એ નામ સ્મરણ થયા જ કરશે. પછી તમે ઊંઘતાય નામ બોલશો, ઉઠતાય નામ બોલશો, જમવા બેસો તોય નામ બોલશો, નાહવા બેસો તોય નામ બોલશો, કોઈ બહાર જતા હશો તોય, તમે બૂટ મોજા ચપ્પલ પહેરતા હોય તોય, તમે જે કંઈ કાર્ય કરતા હશો, ડ્રાઇવિંગ કરતા હશો, નોકરી કરતા હશો, વ્યવસાય કરતા હશો, કોઈ પણ કામ કરો એટલે ઓટોમેટિક એ નામ તમારા મનમાં ઉજાગર થઈ જાય અને એ જ તમારા મનમાં ચાલ્યા જ કરે. Ram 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 Ram, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, જય કુળદેવી માં, જય કુળદેવી માં, જય કુળદેવી માં, જય મહાકાલી, જય મહાકાલી, જય મહાકાલી, જય અંબે, જય અંબે, જય અંબે. એમ દરેકના મનમાં કોઈના કોઈ દેવ જાગૃત થાય એવો તમે મંત્ર જાપ કરો, પણ એક જ મંત્ર બોલવો. જેને જે દેવ જાગૃત કરવું હોય એ જ મંત્ર બોલવો. આ બધા શબ્દ છે, શબ્દ એ જ મંત્ર. રામ આ શબ્દ છે, પણ એનો મંત્ર તમે વધારે પડતો ને જાપ જપો એટલે મંત્ર બની જાય. જય અંબે જય અંબે આ એક શબ્દ છે, નામ છે, પણ બોલ બોલ કરો તમે, વારંવાર જપ જપ કરો એટલે મંત્ર બની જાય. એટલે તમારામાં ઓટોમેટિક એ નામ એનું સકારાત્મક પોઝિટિવ થવા લાગે. તમે પોતે પણ ઉજાગર થઈ જાઓ અને તમે હર ઘડી હર પલ તમે Ram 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 કર્યા કરો. એટલે પછી તમારા મનમાં એ તમે કરો કે ના કરો, પણ અંદરમાં જે Ram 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 છે એ ચાલુ જ રહે. એમ કરતાં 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 તમે ધીમે ધીમે સારા સારા માર્ગે જવા લાગો, સારી સંગતમાં જવા લાગો, સારા સારા કાર્યો કરવા લાગો. તમને ઘરનું દેવ હોય જાગૃત થઈ જાય, તમારા ઉપર એની કૃપા થઈ જાય અને તમે જે ધારો એવું કાર્ય થવા લાગે. તો મિત્રો, આજથી જ તમે કુળદેવીના નામનો જાપ ચાલુ કરો. તમે જે દેવી દેવતાને માનતા હોય એનું નામ જાપ જપવાનું ચાલુ કરો. પછી તમે જુઓ તમારા જીવનમાં કેવો ચમત્કાર થાય છે. તમે ભલે ગમે એટલા દુઃખી હોય ને, પણ હું સો ટકા તમને ગેરંટી આપું છું, તમે આજ નહીં તો કાલ સુખી થશો, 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 થશો ને થશો. ઘરમાં જે કંઈ તકલીફ હશે એ ઓટોમેટિક દૂર થઈ જશે. કારણ કે તમે રામ નામનું જાપ જપશો, કુળદેવીનો જાપ જપશો, તો તમે કોઈ પણ દગદલમાં તમે ફસાયેલા હશો, તમે કોઈ પણ એવી પરિસ્થિતિમાં વિડંબણામાં તમે ફસાયેલા હશો, તો ધીમે ધીમે નીકળશો. કોઈ ગુરુજીના આશીર્વાદ મળી જાય, માતા પિતાના આશીર્વાદ મળી જાય, વડીલોના આશીર્વાદ મળી જાય, કોઈ તમારા મિત્રો સારા તમને સામેથી મળે, કોઈ સ્નેહીજનો તમને સમજાવે અને એમાંથી તમારો કોઈ શબ્દ કાને પડે અને તમે સુધરી જાઓ, તમે જાગૃત થઈ જાઓ, તો તો પછી તમારે દુનિયામાં જોવું જ ના પડે. પછી તો Ram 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 રામ ને રામ જ કરવાનું બસ. પછી તો આ જીવનમાં તમારે ખુશહાલી, આનંદ અને સમૃદ્ધિને સુખ ઓટોમેટિક આવ્યા જ કરે છે. કારણ કે જે રામનું થઈ જાય છે એને પછી કોઈના થવાની જરૂર હોતી નથી. એટલા માટે ઘરના દેવને જાગૃત કરવા માટે આપણે પોતે સુધરવાની જરૂર છે. કોઈ વ્યસન કરતા હોય તો દૂર રહેજો, ધર્મના કાર્યોમાં આગળ રહેજો. અત્યારે કાળા કળિયુગમાં મિત્રો ખાલી રામનું નામ લેવાથી જ આપણો આ ભવ સુધરી જાય છે અને આપણો બેડો પાર થઈ જાય છે. કળિયુગના સમયમાં તમારે હજારો વર્ષ તપ કરવાની જરૂર નથી.
કે આ દેવને જગાડવાથી આટલું તપ કરવું પડે, આ દેવને કરવાથી દીવો ધૂપ અગરબત્તી કરવું પડે. પણ જો તમે ખાલી નામ લેશો ને, એના નામનો જાપ જપશો ને, કુળદેવીના નામનો, કે તમે જેનો તમારે દેવ જાગૃત કરવો હોય એનું ખાલી નામ લેશો અને એની શરૂઆત તમે કરી દો, ધીમે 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 એનું નામ કર્યા કરો, તો કળિયુગમાં એ તમારું દેવ ઊંઘેલું હશે તો જાગૃત થઈ જશે અને તમારા ઉપર એ ખુશ થઈને, એ રાજી થઈને તમને આશીર્વાદ આપશે, તમારા ઉપર એની કૃપા થશે. તો મિત્રો, આવી જ રીતે કુળદેવીની ભક્તિ કર્યા કરજો અને સર્વનું ભલું થાય એવું કાર્ય કરજો એવી હું આશા રાખું છું. આ વિડીયો તમે કયા ગામ, શહેર, તાલુકા, જિલ્લામાંથી જોઈ રહ્યા છો, સાંભળી રહ્યા છો, તો તમારા પ્રતિભાવો જણાવજો અને તમારા મંતવ્યો જણાવજો. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, જય કુળદેવીમાં, જય ગુરુદેવ.